નમસ્કાર, Vadodara live twenty four સેવનમાં આપનું સ્વાગત છે. શ્રી છત્રપતિ સામાજિક સેવા સંગઠન અને શ્રીરામ યુવા સંગઠન દ્વારા સયાજીગંજ દત્ત મંદિર ખાતે હલ્દી કુમકુમના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મરાઠા સમાજના અગ્રણી મહિલાઓ તેમજ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સયાજીગંજ વિસ્તારની મહિલાઓ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી હતી. ઉલ્લેખનીય છે કે મકર સંક્રાંતિ બાદ મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા મહિલાઓ માટે હલ્દી કુમકુમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મહિલાઓ એકબીજાને હળદર અને કંકુ કપાળ પર લગાવે છે અને ભેટ સ્વરૂપે ઘર વપરાશની ચીજવસ્તુઓ આપે છે. આ હિન્દુ સંસ્કૃતિ અને શાસ્ત્રો પ્રમાણે મહારાષ્ટ્રીયન સમાજમાં હલ્દી કુમકુમનું વિશેષ મહત્વ હોય છે. આ કાર્યક્રમનું આયોજન શ્રી છત્રપતિ સામાજિક સેવા સંગઠન અને શ્રીરામ યુવા સંગઠનના કર્મનિષ્ઠ કાર્યકર્તાઓ તેમજ મહિલા કાર્યકર્તાઓએ કર્યું હતું.
જય ભવાની, જય શિવરાય, જય શ્રીરામ. આજનો કાર્યક્રમ શ્રી છત્રપતિ સામાજિક સેવા સંગઠન અને આપણા શ્રીરામ યુવા સંગઠન દ્વારા હલ્દી કુમકુમનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં અમારા સૌ કાર્યકર્તાઓએ સાથ સહકાર આપ્યો છે અને અમારી મહિલાઓએ કાર્યકર્તાઓએ સાથ સહકાર આપ્યો છે. આના આ કાર્યક્રમ એવું નથી કે કોઈ જાતિપાત ને એવું કશું લેવા દેવા નથી. આ કાર્યક્રમ સમગ્ર હિન્દુત્વ માટે સાથ સહકાર આપે છે અને બહુ સારું કાર્યક્રમની યોજના માટે આપણે સાથ સહકાર આપે છે.
આપનો પરિચય?
કૃષ્ણ હરિ આયરે, શ્રીરામ શ્રી છત્રપતિ સામાજિક સેવા સંગઠનના અધ્યક્ષ.